ધોળકા ખાતે ફૂડ પોઈઝનિંગનો મોટો બનાવ, પાસઠથી વધુ લોકોને અસર પહોંચ્યાની પ્રાથમિક માહિતી. ધોળકા તાલુકાના Popatpara વિસ્તારમાં આવેલા એક લગ્ન પ્રસંગ દરમિયાન આ બનાવ બન્યો. જમણવાર બાદ અચાનક મોટી સંખ્યામાં લોકોની તબિયત બગડતી જોવા મળી. ઘણા લોકોને ઝાડા ઉલટી જેવી તકલીફો થવા લાગી. ઘટનામાં અસરગ્રસ્ત લોકોને ધોળકા, બાવળા, વટામણ, કાવીઠા સહિત વિસ્તારથી એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ ખસેડવાની તજવીજ શરૂ કરવામાં આવી છે. ધોળકાની સરકારી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર શરૂ. આરોગ્ય તંત્ર અલર્ટ મોડ પર. રિપોર્ટર સહદેવ બેલદાર.
માણસો અહીંયા આગળ જમ્યા હતા પ્રસંગમાં, અને એમાં કેટલાક લોકો છે ને ખોરાકના કંઈ કારણે થોડી આડઅસર થઈ છે, એટલે ઝાડા ઉલટી થઈ ગયા છે. એટલે બપોર પછી અમે અમદાવાદ જિલ્લાના તમામ પીએચસી સીએચસીના ડૉક્ટરો, સીડીએચઓ કાપડિયાભાઈ, અમારા મહેતાજી, ડૉક્ટર મહેતા, બાવળા, બગોદરા આજુબાજુના તમામ અને તમામ એમ્બ્યુલન્સ, તમામ એકસો આઠ બધી જ હાજર રાખી અને ટ્રીટમેન્ટ શરૂ કરાવી દીધી છે. હવે લગભગ બધાને રિકવરી થવા માટે શરૂ થઈ ગઈ છે. કોઈ લગભગ એવું સિરિયસ કેસ જેવું લાગતું નથી. અને બધાએ આમ મારા આજુબાજુના જે વિસ્તારના ફળિયાના લોકો, તમામ સમાજના લોકો પણ બધા મદદમાં પહોંચી ગયા છે. મારા કાઉન્સિલરો પણ અહીંયા ઊભા પગે બધા ઊભા છે અને બને એટલી લોકોને જલ્દી સારવાર મળી ગઈ છે. એના કારણે હવે કોઈને કોઈ એવી મોટી જાનહાની થાય એવું લાગતું નથી. અને બધાને લગભગ પંદર વીસ જેવા તો અમે સીએચસી સેન્ટરમાં જેના બેથી ત્રણથી વધારે ઝાડા ઉલટી થયા છે એ લોકોને પ્રાથમિક સારવાર માટે સીએચસી સેન્ટરમાં ધોળકા ખાતે રિફર કરી દીધા છે. અને ડૉક્ટરો બધા ઊભા પગે છે, બહેનો, નર્સો બધા જ. અને અમારા આજુબાજુના તમામ કાર્યકર્તાઓ અને વિસ્તારના તમામ સમાજના આગેવાનો પણ અહીંયા આગળ મદદ કરવા માટે બધા હાજર છે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।